હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા કે practical exam સર નજીક આવે છે, બહુ ટેન્શન થાય છે, પ્રેક્ટિકલમાં માર્ક્સ કેવા આવશે અને પ્રેક્ટિકલનું ઇમ્પોર્ટન્સ શું છે, કેવી રીતે પેપરની અંદર લખવું, શું ધ્યાન રાખવું, બધી જ બાબતો, ઘણા બધા એવા પ્રશ્નો છે જે વિદ્યાર્થીઓના મનમાં છે. તો આજના આ વિડીયોની અંદર હું દરેકે દરેક પ્રશ્નો ક્લિયર કરવાનો કોશિશ કરીશ. તમારા મનમાં એક પણ પ્રશ્ન નહીં રહી જાય અને કદાચ તમે હળવાશ અનુભવશો ચોક્કસથી આ વિડીયો જોયા પછી. તો એક રિક્વેસ્ટ છે, છેક સુધી વિડીયો જોઈ, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, કારણ કે હું દરરોજ કહું છું અધૂરું જ્ઞાન એ જ્ઞાન ના હોવાના બરાબર છે. તો ચોક્કસથી સંપૂર્ણ વિડીયો જોવા વિનંતી છે. તમે મારી ચેનલ પર જો નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે અને તમે નીટ માટે અપડેટ થતા રહો. મિત્રો, આ ચેનલ ઉપર નીટના પણ N C E R T line to line video, concept એક મિનિટ કન્સેપ્ટના શોર્ટ્સ પણ મૂકવામાં આવે છે અને સાથે સાથે બાયોલોજીની ટિપ્સ પણ આપવામાં આવે છે. મિત્રો, તો આ બધું જ તમને અહીંયા મળવાનું છે. સાથે મારી બીજી પણ ચેનલો છે, તમે ડિસ્ક્રિપ્શનમાં બધું જ જોઈ શકો છો. ઇવન તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કહી શકો છો, એના ઉપર પણ વિડીયો બનાવીશ તમારા નામ સાથે. તો આજનો આ ટોપિક આપણે શરૂ કરીએ મિત્રો પ્રેક્ટિકલ વિશે, કે practical exam છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેના દરેક સબ્જેક્ટના પચાસ માર્ક હોય છે. મિત્રો, થિયરીના સો માર્ક્સ હોય છે અને પ્રેક્ટિકલના પચાસ માર્ક્સ હોય છે. પહેલા ઇમ્પોર્ટન્સની વાત કરી દઉં કે પ્રેક્ટિકલ એક્ઝામનું ઇમ્પોર્ટન્સ શું છે. તો મિત્રો, પ્રેક્ટિકલ એક્ઝામના માર્ક્સ છે સૌથી પહેલા બોર્ડની માર્કશીટમાં લખેલા આવશે અને તમારા ટોટલ જે માર્ક આવે છે એના સાથે ઇન્ક્લુડ થશે. અને મિત્રો, તમારું જે રિઝલ્ટ બનશે પર્સન્ટેજ કે પર્સન્ટાઇલ એ ટોટલ ટોટલ માર્ક્સ ઉપર ડિપેન્ડ કરે છે. ટોટલ માર્ક્સ ઉપર બનશે તો તમારા રેન્કિંગમાં એક મેરિટમાં પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો પ્રેક્ટિકલ પરીક્ષા બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? અને તમારું જે બોર્ડનું રિઝલ્ટ છે એના તમને ખબર છે પર્સન્ટેજ ગણાવવાના હોય છે મેરિટમાં, જે ગુજકેટની એક્ઝામ સાથે અલગ અલગ શાખાઓની અંદર, જેવી કે ફાર્મસી, એગ્રીકલ્ચરને અલગ અલગ શાખાઓમાં ગણાવવાના હોય છે. એટલા માટે મિત્રો પ્રેક્ટિકલ પરીક્ષાની અંદર માર્ક્સ સારા હોવા એ જરૂરી છે, રાઈટ? તો બહુ આસાન છે પ્રેક્ટિકલમાં માર્ક્સ મેળવવા, બહુ આસાન છે મિત્રો. પ્રેક્ટિકલ જે બાયોલોજીની વાત કરું તો મને બાયોલોજીની ખબર છે મિત્રો કે અમુક બાવીસ પ્રેક્ટિકલ આવે છે અને બીજા બધા સબ્જેક્ટના અલગ અલગ ગણતરીના પ્રેક્ટિકલ આવતા હશે. પણ હું અત્યારે તમને જે ટિપ્સ આપવાનો છું કે ભાઈ પ્રેક્ટિકલની અંદર ટેન્શન લેવાની જરૂર નથી, એ વાત હું તમને કહેવાનો છું કે ઘણા બધા જે પ્રશ્નો છે તમારા મનમાં એ બધા સોલ્યુશન કરવાનો ટ્રાય કરીશ. તો પહેલી વાત મિત્રો, પ્રેક્ટિકલ એક્ઝામના માર્ક્સ ત્રણ વસ્તુ ઉપર મુખ્યત્વે અપાતા હોય છે. એમાં હું પહેલા નંબરે જે વાત કરીશ એ છે મિત્રો ડિસિપ્લિન, કે જો તમે ડિસિપ્લિન રાખશો ચોક્કસથી તો પ્રેક્ટિકલની અંદર સારામાં સારા માર્ક્સ આવશે. તો પહેલું મિત્રો ગુણભાર અપાતો હોય છે, એક વાત ઉપર અપાતો હોય છે કે ડિસિપ્લિન વિદ્યાર્થીની કેવી છે, એ કેવી રીતે બિહેવ કરે છે ક્લાસની અંદર, જ્યારે એક્ઝામ ચાલતી હોય છે ત્યારે કેવી રીતે સાધનો એના ગોઠવેલા હોય છે, કેવી રીતે ત્યાં ઊભા હોય છે, કેવી રીતે એનું બિહેવિયર હોય છે. મુખ્યત્વે ડિસિપ્લિન બહુ અગત્યની છે. સેકન્ડ નંબરની વાત કરીએ તો જે માર્ક્સ મુકાતા હોય છે મિત્રો, તમારા પરફોર્મન્સ ઉપર મુકાતા હોય છે કે પ્રેક્ટિકલ પરફોર્મ તમે કેવી રીતે કરો છો. ઇવન ઘણીવાર એવું હોય છે મિત્રો, રિઝલ્ટ ના આવ્યું પણ તમે જે રીતે પરફોર્મ કરતા હોય એ ઓબ્ઝર્વેશન સરનું, રાઈટ, એના ઉપરથી માર્ક્સ મુકાતા હોય છે. અને ત્રીજી વાત મિત્રો, તમારા વાઇવા, તમારા પ્રશ્નોના જવાબ, જે સર તમને ક્વેશ્ચન પૂછે છે અને સપ્લિમેન્ટરીમાં જે લખેલું છે એના આધારે માર્ક્સ અપાતા હોય છે. તો ત્રણ ત્રણ કેટેગરી છે, ત્રણ વસ્તુ ઉપર તમને માર્ક્સ મળશે મિત્રો. ફરીથી કહું છું, પહેલી ડિસિપ્લિન, બીજું મિત્રો પરફોર્મન્સ તમારું કેવું છે પ્રેક્ટિકલમાં, અને ત્રીજું તમારા વાઇવા, તમારા પ્રશ્નો કેવા રહે છે એની ઉપર ડિપેન્ડ છે. મિત્રો આમ જોવા જાઓ તો ઘણા બધા વર્ષોથી પ્રેક્ટિકલ પરીક્ષા હું ઓબ્ઝર્વ કરતો આવું છું કે કેવા કેવા માર્ક્સ આવે છે વિદ્યાર્થીઓને. તો ઓલમોસ્ટ એકદમ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. તમે જ્યારે એન્ટર થાઓ છો પ્રેક્ટિકલ એક્ઝામના રૂમના, તમને આરામથી મિત્રો ત્રીસ ઉપર પાંત્રીસ ઉપર માર્ક્સ તો મળી જ જવાના છે, જો તમે ત્યાં વ્યવસ્થિત બિહેવ કરો છો તો. મિત્રો બીજી વાત રહી આવડવાની મિત્રો, તો ઓબ્વિયસલી તમે પરીક્ષા આપવા જાઓ તો એના લગતું તમને આવડતું તો હોવું જોઈએ જ. એવું નથી કે બિલકુલ ઝીરો આવડે છે અને આપણે એવી આશા રાખીએ કે આપણે પાંત્રીસ ચાલીસ ઉપર માર્ક્સ આવી જશે, એવું નહીં થાય મિત્રો. થોડા ઘણા પ્રેક્ટિકલ, મતલબ હું તો એમ જ કહીશ કે બધા જ પ્રેક્ટિકલ આવડવા જરૂરી છે, પણ મિત્રો એટલી ગભરાવાની જરૂર નથી. જે તમને પરીક્ષા લેશે સર એ બહુ બિલકુલ શાંતિથી તમને સપોર્ટિવ રહેશે હંમેશા. બધા ટીચર્સ મિત્રો હંમેશા એવું હોય છે, બધા ટીચર્સ સપોર્ટિવ હોય છે, પણ મિત્રો થોડું ઘણું ધ્યાન રાખવું, મિસબિહેવ નહીં કરવું, ખાલી એટલું ધ્યાન રાખજો, મારી સલાહ છે, મિસબિહેવ ના કરતા. બાકી દરેક સર તમારા સાથે બહુ એકદમ તમને સપોર્ટિવ રહેશે. તમને કદાચ ક્યાંક એવી એવું લાગે છે તો ત્યાં તમને હેલ્પ પણ કરશે, પણ મિત્રો મિસબિહેવ કર્યું તો તમને ચોક્કસથી માર્ક્સ ગુમાવી શકો છો. તો પ્રેક્ટિકલમાં એટલું બધું લોડ લેવાની જરૂર નથી મિત્રો, કારણ કે એકચ્યુઅલી જે મેડિકલ લાઇનમાં જવા માંગે છે એમના માટે તો મિત્રો નીટ જ ઇમ્પોર્ટન્ટ છે, પણ પ્રેક્ટિકલ મેં તમને હમણાં આગળ હમણાં આગળ મેં વાત કરી માટે પ્રેક્ટિકલ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે એન્ટર થશો, તમે પરફોર્મ, સાધનો વ્યવસ્થિત ગોઠવો. અમુક વાર મિત્રો તમને રિઝલ્ટ નહીં મળે, દાખલા તરીકે સ્લાઇડ સેટ કરતા નથી આવડતી, રાઈટ, તો એના માટે કદાચ તમે સ્લાઇડમાં રિઝલ્ટ નહીં મળે તો ગભરાશો નહીં મિત્રો, ટેન્શન ના લેશો. તમે જે રીતે પરફોર્મ કર્યું છે એના આધારે સર માર્ક્સ મૂકી શકે છે. તમે સપ્લિમેન્ટરીની અંદર જે પણ દાખલા તરીકે પદ્ધતિ કોઈમાં લખવાની આવતી નથી મિત્રો, બાયોલોજીની વાત કરું તો તમારે સાધનો લખવાના આવે છે, જરૂરિયાતો લખવાના, એવું તો મિત્રો ઘણું બધું એમનેમ જ આવડી જાય તમારા સાધનો જોઈને, પ્રેક્ટિકલ વિશે જાણીને, રાઈટ. આપણા પ્રેક્ટિકલ આવે છે મિત્રો બાયોલોજીની અંદર ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ, મણકાવાળા ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ છે મિત્રો, હું તમને કહી દઉં, રાઈટ, જે જેનેટિક્સના છે, મુક્ત વહેંચણનો નિયમ છે, કે જે મણકાવાળા દ્વિસંકરણ એક સંકરણનો પ્રયોગ જેમાં આવે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ એસિટોકાર્માઇન વાળો ડુંગળીના પર્ણોની અંદરથી જે કોષ કેન્દ્ર જોવાનું છે એ ઇમ્પોર્ટન્ટ પ્રયોગ છે મિત્રો. જલધારણ ક્ષમતા છે, પીએચ નક્કી કરવાની છે, આ બધા પ્રયોગો ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. બીજા સોરી પરાગરજનો અંકુરણનો અભ્યાસ કરવાનો છે, પરાગનલિકાનો વિકાસનો અભ્યાસ કરવાનો છે. આ પ્રેક્ટિકલ મિત્રો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જે આવી શકે છે મિત્રો. બહુ સહેલા પ્રેક્ટિકલ પણ છે, જેવી રીતે વંધ્યીકરણ વાળો પ્રેક્ટિકલ છે જે બહુ સહેલો છે પ્રેક્ટિકલ, તો એવા પ્રેક્ટિકલ આવી શકે છે મિત્રો. બહુ જ સામાન્ય પ્રેક્ટિકલ છે, એકવાર વાંચી લેવાથી પણ આવડી જાય છે, રાઈટ. તો મિત્રો, બિલકુલ ગભરાવાની જરૂર નથી. હું તમને એટલા માટે કહેવા આવ્યો છું કે અહીંયા ઘણા બધા ટેન્શન લેતા હોય છે, પણ જેવા તમે પ્રેક્ટિકલ એક્ઝામની અંદર જશો, વર્ગની અંદર વર્ગખંડના પ્રવેશ કરશો, એવું જ તમને ત્યાં બધું જ સહેલાઈથી, બધું જ ફ્લોમાં ચાલશે અને બધું જ આરામથી તમને દરેક સર પણ સપોર્ટિવ હશે. તો બિલકુલ ગભરાશો નહીં. ભલે બીજી સ્કૂલમાં જતા હોય પણ દરેક ટીચર્સ એ સપોર્ટિવ હશે, કારણ કે એ પણ જાણે છે એમના વિદ્યાર્થીઓ, મતલબ બીજા બધા સ્કૂલના વિદ્યાર્થીઓ અલગ અલગ સ્કૂલોમાં જશે, તો દરેક વિદ્યાર્થીને બધા જ ટીચર્સ હંમેશા મનમાં એમના સપોર્ટિવ જ રહેવાનું હોય છે. કોઈના પ્રત્યે કોઈનો દ્વેષભાવ હોતો નથી. તો મગજમાં એવું લઈને ના જતા કે અમને બીજી જગ્યાએ જઈએ છીએ તો અમને માર્ક્સ ઓછા મૂકશે કે અમને આવું કરશે, એવું ક્યારેય હોતું નથી. બધા જ ટીચર્સ સરસ મજાના તમને માર્ક્સ મૂકવાના છે એ પણ નક્કી છે. એ એમને એમને હંમેશા સપોર્ટિવ સ્ટુડન્ટ માટે કરતા હોય છે. સ્ટુડન્ટ માટે દરેક ટીચર્સ એ સારું જ વિચારતા હોય છે. ખાલી મિત્રો તમારે થોડું ઘણું જ્ઞાન લઈને જવાનું છે, તમારે બિહેવિયર સારું રાખવાનું છે, બસ that's it. બીજું મિત્રો, જ્યારે પ્રયોગશાળામાં જાઓ તો ડિસેક્શન બોક્સ લઈ જવાનું છે, પ્રયોગ પોથી લઈ જવાની છે. પ્રયોગ પોથીની અંદર તમારું સર્ટિફાઈડ થયેલી જનરલ હોવી જોઈએ, એટલે કે પ્રયોગ પોથી હોવી જોઈએ. સર્ટિફિકેશનની અંદર તમારા પ્રિન્સિપલ સરનો સિક્કો હોવો જોઈએ, સાઇન હોવી જોઈએ, તમારા વર્ગ શિક્ષકની સાઇન હોવી જોઈએ. સાથે સાથે તમારે એક રૂમાલ લઈ જવાનો છે, સાથે સાથે પેન્સિલ, રબર, ફૂટપટ્ટી, આવું બધું જે સામાન્ય વસ્તુની જરૂરિયાત છે એ ભૂલતા નહીં, રાઈટ? નહીં તો ક્યાંક તકલીફ પડી શકે છે અને કદાચ કોઈ ટીચર્સ એના પણ માર્ક્સ મૂકી શકે છે મિત્રો. તો પ્રયોગ પોથીની અંદર બધું જ લખેલું હોવું જોઈએ, જેથી કે ત્યાં જઈને કોઈ તકલીફ ના પડે. સાથે સાથે આપણું આઈડી પ્રૂફ જે બી હોય બધું જ ભૂલ્યા વગર લઈ જઈએ તો, નહીં તો ક્યારેક ક્યાંક ક્યાંક આપણે આવું બધું ભૂલી જઈએ અને તકલીફ થતી હોય છે, પછી મગજ ડિસ્ટર્બ થઈ જતું હોય છે અને આવડતું હોય છતાં પણ ભૂલી જતા હોય છે. તો પ્રયોગ પોથીની અંદર જેટલી લખવાની વસ્તુ છે ક્લિયરલી લખી દેજો મિત્રો. ક્યાંક આડાઅવળા સાધારણ નામ લખાઈ જશે તો બી ચાલશે, ચિંતા કરતા નહીં, પણ એના લખતા લખજો. તો ફરીથી કહું છું, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કોઈ પણ ઇસ્યુ છે, કોઈ પણ મગજમાં ક્વેશ્ચન છે, અત્યારે જ કોમેન્ટ બોક્સમાં લખી દો, હું એના વિશે વિડીયો બનાવીશ મિત્રો. પણ એક વાત ફરીથી કહું છું, કોઈ ટેન્શન લીધા વગર પરીક્ષા આપવા જજો. પ્રેક્ટિકલની પરીક્ષા આસાન છે, આરામથી મિત્રો. મેં ત્રીસ ઉપર પહેલા કીધા, પણ હું આરામથી કહું છું કે અમુક લોકોને, અમુક વિદ્યાર્થીઓ જે બહુ હોશિયાર છે એમને પિસ્તાલીસ ઉપર માર્ક્સ તો આરામથી આવી જશે. જે પ્રયોગ પોથીની અંદર પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના જવાબ ખાલી જાણીને જજો. પ્રયોગ પોથીની અંદર ક્વેશ્ચન આપ્યા છે, ઇવન તમને તમારા એનસીઈઆરટીનું જ્ઞાન પણ હશે તો એના રિલેટેડ પ્રયોગ રિલેટેડ પ્રશ્નો પૂછવામાં આવશે અને મે બી નહીં પણ પૂછવામાં આવે, તો એ ડિપેન્ડ કરે છે કે ક્યાં કેવી રીતે પ્રેક્ટિકલ આવે છે મિત્રો. તો કોઈ ટેન્શન લીધા વગર ફરીથી વારંવાર કહું છું, બિલકુલ ઝીરો ટેન્શન સાથે પરીક્ષા આપવા જાઓ, મજાથી પરીક્ષા આપો, આરામથી માર્ક્સ આવી જશે. તો I hope તમને આ વિડીયો ગમ્યો હશે. કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં કહી શકો છો, હું તમને ચોક્કસથી જવાબ આપીશ. Thank you so much.